હાય ફ્રેન્ડ્સ, હેલ્થ બઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું P H C staff nurse important M C Q part નવ એકોર્ડિંગ ટુ સિલેબસ, અને બહુ મસ્ત ક્વેશ્ચન લઈને હું આવ્યો છું. એ પહેલાં પીડીએફ માટે at the rate health buzz Telegram ચેનલમાં જોઈન થઈ જશો, ત્યાં તમને બધી પીડીએફ મળી જશે. એટલે question number one, in which year was the Baby Friendly Hospital Initiative launch? Baby Friendly Hospital Initiative કયા વર્ષમાં શરૂઆત થઈ? જો પહેલી વસ્તુ, આની અંદર બીજો ક્વેશ્ચન, બીએફએચઆઈનું ફૂલ ફોર્મ તમને ક્લિયર થઈ ગયું, બરાબર? બીએફએચઆઈનું ફૂલ ફોર્મ પૂછે જ છે, તો એની અંદર આપણો જવાબ શું રહેશે? બીએફએચઆઈ, પહેલી વસ્તુ કે બીએફએચઆઈની શરૂઆત કોને કરી હતી? તો કઈ સંસ્થાઓ બે હતી કે જેને બીએફએચઆઈની સ્ટાર્ટ કરી હતી? તો એની અંદર આપણો જવાબ એ યાદ રાખવાનો કે WHO, world health organisations અને યુનિસેફ. એટલે આ બંનેનું નામ. આ બંને શું કર્યું હતું કે બીએફએચઆઈની શરૂઆત કરી હતી. ક્યારે? ઓગણીસો ને બોણુંની અંદર, બરાબર? શાના માટે કરી હતી? કે આની અંદર કે મધર અને બેબીસ માટે જે બ્રેસ્ટ ફીડિંગ કોન્સેપ્ટ હતો, તો બ્રેસ્ટ ફીડિંગની કોન્સેપ્ટને વધારવા માટે, બોટલ ફીડિંગ બંધ કરવા માટે અને જે હેલ્થ ફેસિલિટી હોય, હેલ્થ ફેસિલિટીને હોસ્પિટલની અંદર એન્કરેજ કરવા માટે અને રેકોગ્નાઇઝ કરવા માટે આ શરૂઆત કરી હતી. ક્લિયર? ચલો, question number two, Hemophilia B is the deficiency of which factor? તો હિમોફિલિયા બી નીચેનામાંથી કઈ ડેફિશિયન્સીના કારણે જોવા મળે છે? હિમોફિલિયા બી એ શું છે? એક જીનેટિક ડિસઓર્ડર. શું છે? જીનેટિક ડિસઓર્ડર ડિસઓર્ડર છે કે જે કોની કારણથી જોવા મળે છે? તો આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, કે ફેક્ટર નાઇનના કારણે જોવા મળે છે, બરાબર? ફેક્ટર એટનું પૂછે તો ખાસ યાદ રાખજો હિમોફિલિયા એ, બરાબર? જેને આપણે રોયલ ડિસીઝ તરીકે ઓળખીએ છીએ અને નાઇનને આપણે ક્રિસમસ ડિસીઝ તરીકે ઓળખીએ છીએ. આ બે મોસ્ટ આઈએમપી એ ક્વેશ્ચન છે. ક્લિયર? ચલો આગળ. The endocrine gland present at the base of the brain. એ એવી કઈ એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે કે જે બ્રેનના બેઝની અંદર પ્રેઝન્ટ છે? જોઈ લો, ગુજરાતી જોઈ લો, બરાબર? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે પિચ્યુટરી ગ્લેન્ડ, બરાબર? અને પિચ્યુટરી ગ્લેન્ડનું બીજું નામ શું છે? જેને આપણે માસ્ટર ગ્લેન્ડ તરીકે ઓળખીએ છીએ. કઈ ગ્લેન્ડ? યાદ રાખજો ખાસ, માસ્ટર ગ્લેન્ડ, કે જે બ્રેનના બેઝની અંદર પ્રેઝન્ટ હોય છે. અને આ શું કામ કરે છે? કે જે હોર્મોન્સ હોય, હોર્મોન હોર્મોનલ ફંક્શન છે, દરેક હોર્મોનલ ફંક્શન્સ શું કરે? જુદા જુદા રેગ્યુલેટ કરવાનું કામ કરે છે, બરાબર? પેરાથાઇરોઇડ ગ્લેન્ડ કઈ જગ્યાએ આવેલી છે? તો એ જસ્ટ થાઇરોઇડ ગ્લેન્ડની પાછળની ભાગે આવેલી હોય છે. અને આ પેરાથાઇરોઇડનું એક્ઝામમાં ઘણીવાર પૂછે છે, બરાબર? એ શું કરે છે? પેરાથાઇરોઇડ ગ્લેન્ડ કેલ્શિયમનું લેવલ મેન્ટેન કરવાનું કામ કરે છે, બરાબર? એટલે એ બેઝમાં આવી નથી, જસ્ટ થાઇરોઇડના પાછળ આવેલી હોય છે. અને પેન્ક્રિયાસ કઈ જગ્યાએ હોય છે? પેન્ક્રિયાસ એબડોમનની અંદર આવેલી હોય છે અને શું કામ કરે છે? કે ડાયજેશનમાં, મેટાબોલિઝમની અંદર હેલ્પ કરે છે. ક્લિયર?
પિચ્યુટરી ગ્લેન્ડ આપણો જવાબ આવશે. સોરી, મેં આન્સર કયો આપ્યો છે? Pituitary gland. અને થાઇરોઇડ ગ્લેન્ડ શું છે? થાઇરોઇડ ગ્લેન્ડ કઈ જગ્યાએ આવેલી હોય છે? થાઇરોઇડ ગ્લેન્ડ આપણે નેકની અંદર આવેલી હોય છે. કઈ જગ્યાએ? નેકની અંદર આવેલી હોય છે, બરાબર? એટલે આપણો જવાબ રહેશે પિચ્યુટરી ગ્લેન્ડ, આપણે માસ્ટર ગ્લેન્ડ તરીકે ઓળખીએ છીએ. Question four, your patient says that the urinate at night and it is affecting his daytime alertness. You would document this as? તમારું પેશન્ટ તમને કહે છે કે રાત્રે એને યુરિન પાસ કરવા જવું પડે છે, જેના કારણે આખો દિવસ એનો ખરાબ થાય છે, તો તમે આ કઈ ડોક્યુમેન્ટ તરીકે કરશો? આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? તો આને આપણે શું કહીશું? આને આપણે કહીશું નોક્ચુરિયા, બરાબર? નોક્ચુરિયાનો મિનિંગ જ શું થઈ જાય કે જ્યારે નાઇટની અંદર યુરિન પાસ કરી જવું, બરાબર? જેના કારણે એની ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય છે, બરાબર? ઓલિગુરિયાનો મતલબ શું થઈ જાય? ઓલિગુરિયા એટલે કે યુરિન આઉટપુટ ઘટી જવું. શું થાય? યુરિન આઉટપુટ ઘટી જવો. ડાયસુરિયા એટલે શું થઈ જવું? પેન થવું. ડાય વધારે એટલે કે પેનફુલ યુરિનેશન થવું, યુરિન પાસ કરતી વખતે પેન થવું. પોલીયુરિયા એટલે એક્સેસિવ યુરિનેશન. શું થાય? એક્સેસિવ, વધુ પડતો યુરિન પાસ આઉટ થવો. Clear? Question five, delusion is a disorder of. Delusion શાનો disorder છે, બરાબર? તો ડેલ્યુઝનનો મતલબ શું થઈ જાય છે? ડેલ્યુઝન મતલબ ફોલ્સ ફિક્સ બિલીફ. શું થઈ જાય? ફોલ્સ ફિક્સ બિલીફ. એને આપણે શું કહીએ છીએ? ડેલ્યુઝન તરીકે ઓળખીએ છીએ. એટલે આની અંદર રિયાલિટીના કોઈ રોલ હોતો નથી. એના આની અંદર આપણો જવાબ શું આવશે? તો ડેલ્યુઝન શું છે? પરસેપ્શનલ ડિસઓર્ડર છે, બરાબર? સોરી, ડિલ્યુઝન્સ થોટ ડિસઓર્ડર. હા, એટલે ડિલ્યુઝન થિંકિંગ પ્રોસેસને અફેક્ટ કરે છે, થોટ ડિસઓર્ડર છે, બરાબર? જ્યારે ઇલ્યુઝન્સ અને હેલ્યુસિનેશન્સ એ બંને શું છે? પરસેપ્શનલ ડિસઓર્ડર છે, બરાબર? હવે આની અંદર મેમરી તમે કોને કહો? મેમરીના બે પ્રકાર, short term and long term, બરાબર? એ ખાસ યાદ રાખજો. અને ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે આપણે વિચારવાની શક્તિ. Question six, what is the name of the surgery used to repair cleft lip? Cleft lip આપણે રિપેર કરીએ છીએ, એટલે કે જે હોઠ તૂટી જાય છે બંને વચ્ચેથી, જે કોન્જેનિટલ ડિફોર્મિટી છે, બરાબર? અને રિપેર કરવાની જે સર્જરી કરી છે એનું નામ શું છે? એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ચિલિયોપ્લાસ્ટી. શું કહીશું? ચિલિયોપ્લાસ્ટી, બરાબર? એની અંદર શું કરવામાં આવે? ક્લેફ્ટ લિપને આપણે રિપેર કરીએ છીએ. પછી બીજો ઓપ્શન છે ક્લેફ્ટોપ્લાસ્ટી, બરાબર? આના આમાં શું કરવામાં આવે? જે ક્લેફ્ટ લિપ હોય એ રિપેર કરીએ છીએ, પ્લાસ્ટીની અંદર રિપેર કરવામાં આવે, બરાબર? પછી પેલેટોપ્લાસ્ટીનો મતલબ શું થઈ જાય છે? આપણા ક્લેફ્ટ પેલેટ હોય એને રિપેર કરવામાં આવે, બરાબર? What is the term of speaking during sleep? કે રાત્રિ દરમિયાન આપણે જે બોલીએ છીએ, ઊંઘમાં બોલીએ, એને આપણે શું કહીએ છીએ, બરાબર? આ ક્વેશ્ચન વારંવાર પૂછાયેલો છે. તો આની અંદર આપણો જવાબ શું રહેશે? સોમનાબુલિઝમ્સ. શું થશે? ઊંઘમાં બોલવું. સોરી, એની અંદર આપણે જવાબ શું? સોમનીલોકી. સોમનાબુલિઝમનો મતલબ શું થઈ જાય? ઊંઘમાં ચાલવું. હા, મિસ્ટેક થઈ ગઈ થોડી. વોકિંગ ઇન અ સ્લીપ, એને આપણે શું કહીએ છીએ? સોમનાબુલિઝમ. આ યાદ રાખજો, સોમનીલોકીનો મતલબ ઊંઘમાં બોલવું. આપણે જે બબડતા હોય એને આપણે શું કહીશું?
સોમનીલોકી. ક્લિયર? ઇન્સોમનિયાનો મતલબ શું થઈ જાય કે ડિફિકલ્ટી ઇન સ્લીપિંગ, કે ઊંઘ આવવી નહીં. અને હાઇપરસોમનિયાનો મતલબ શું થઈ જાય? વધારે પડતી ઊંઘ આવવી, બરાબર? મેં સાઈડમાં ગુજરાતી લખેલું જ હતું. Which type of delusion disorder is commonly found in paranoid schizophrenia? જો પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયાના બહુ જ ક્વેશ્ચન આવશે, બરાબર? કે પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયામાં પેરાનોઇડ વધારે પૂછે છે, તો આની અંદર પેરાનોઇડ શંકાવાળું, તો પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયામાં કયા પ્રકારનો ભ્રમ જોવા આપણને સામાન્ય રીતે મળે છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? ડિલ્યુઝન ઓફ પર્સિક્યુશન, બરાબર? અને ઇન્ડિવિજ્યુઅલ આ જોવા મળે છે. એની અંદર શું લાગે કે કોઈ પણ બીજા વ્યક્તિ દ્વારા એના નુકસાન પહોંચાડવામાં આવશે. ક્લિયર? અને બીજા પણ પૂછી શકે. ડિલ્યુઝન ઓફ ગિલ્ટ તમને શેમાં જોવા મળશે? એને વધારે પડતી ફિલિંગ ગિલ્ટી ગિલ્ટી ફીલ થાય. શું થાય? ગિલ્ટી ફીલ થઈ જાય, બરાબર? અને એ પણ પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયાની અંદર જોવા મળે. નિહિલિસ્ટિકની અંદર શું જોવા મળે? એને એવી ખોટી માન્યતા હોય કે વર્લ્ડમાં મારા સિવાય કશું જ નથી, હું જ વર્લ્ડમાં છું, એ નિહિલિસ્ટિક જોવા મળશે. અને ગ્રેન્ડિયરની અંદર પોતાના કંઈક સમથિંગ માનતો હોય, બરાબર? પોતાનું સેલ્ફ ઇમ્પોર્ટન્સ આપતો હોય, એને આપણે શું કહીએ છીએ? Delusion of grandeur. Clear? At what age does the voluntary palmar grasp appear? કે ક્યારે વોલન્ટરી પામર ગ્રા ગ્રાસ્પ આપણને શરૂઆત થઈ જાય છે, કયા ઉંમરે દેખાય છે? તો એની અંદર આપણે જવાબ શું આવશે? જવાબ આવશે એ અઠ્યાવીસ વીકે આપણને જોવા મળે છે, બરાબર? The term pyrosis is related to. પાયરોસિસનો meaning શું થાય છે? બરાબર? પાયરોસિસનો મિનિંગ શું થશે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? હાર્ટ બર્ન, બરાબર? શું થશે? હાર્ટ બર્ન, એટલે કે બર્નિંગ સેન્સેશન આપણને જોવા મળે. કેમ કે જે એસિડ રિફ્લક્સના કારણે જોવા મળતું હોય છે. તો ડિસ્પેપ્સિયા એટલે શું? ઘણીવાર આવી ટર્મિનોલોજી પણ પૂછી લગે. તો ડિસ્પેપ્સિયાનો મતલબ શું થઈ જાય? તો ડિસ્પેપ્સિયા એટલે ડાયજેસ્ટિવ તમને ડિસ્કમ્ફર્ટ લાગે, ફૂલનેસ લાગે, બરાબર? બસ છે તમને ખબર છે. ડિસ્ફેજિયાનો મતલબ શું થઈ જાય કે ડિફિકલ્ટી ઇન સ્વેલોઈંગ. એટલે આ બંને યાદ રાખજો ખાસ. What is the antidote use in organophosphorus poisoning? કે ઓર્ગેનોફોસ્ફરસ પોઈઝનિંગની અંદર આપણે કયો એન્ટીડોટ યુઝ કરીએ છીએ? તો આ તો બધાને આવડતું જ હશે, બરાબર? એટ્રોપિન. એટ્રોપિન આપણે યુઝ કરીએ છીએ. અને એટ્રોપિન શું કરે છે? જે એસિટાઇલ કોલિનેસ્ટરેઝ હોય એને ઇન્હિબિટ કરે, પરિણામે જે એસિટાઇલ કોલાઇનનું એક્યુમ્યુલેશન જોવા મળે, બરાબર? પછી નિયોસ્ટિગ્માઇન બધાને ખબર જ હશે કે નિયોસ્ટિગ્માઇન અને જે મેગ્નેશિયમ સલ્ફેટ, આ તમને એન્ટીડોટ ખબર હશે. મેગ્નેશિયમ સલ્ફેટ આપણે શેમાં આપીએ છીએ? તો એક્લેમ્પસિયાની કન્ડિશન્સની અંદર આપીએ છીએ, બરાબર? What is the most common complication of E C T? ઇસીટીના question પણ વારંવાર આવે છે. ઇલેક્ટ્રો કન્વલ્સિવ થેરાપીનું મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન કયું છે? બરાબર? ગુજરાતી પણ જોઈ લો, ગુજરાતી સાથે જ છે, બરાબર? મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન ઇસીટીનું કયું જોવા મળે છે? તો રિટ્રોગ્રેડ એમનેસિયા આપણો સાચો આન્સર રહેશે, બરાબર? એટલે એમાં શું થઈ જાય કે એ મેમરીને અફેક્ટ કરે કે જે ટ્રીટમેન્ટ આપી રિસેન્ટલી, બરાબર, એમાં એ ઇફેક્ટ કરતું હોય છે, બરાબર. એન્ટેરોગ્રેડ એમનેશિયાની અંદર શું થઈ જાય છે કે નવી મેમરી ફોર્મ કરવા માટે એબલ ના હોય, બરાબર. અને સાયકોસિસ તો બધાને ખબર જ છે અને ડિપ્રેશન પણ બધાને ખબર જ છે, બરાબર. એટલે એમાં કંઈ ડીપમાં સમજાવવાની જરૂર છે નહીં. At what the age can an infant typically sit without support? જો માઇલસ્ટોનમાંથી એક ક્વેશ્ચન હંડ્રેડ પર્સન્ટ આવશે કે કઈ ઉંમરે બાળક સપોર્ટ વગર બેસી શકે છે. એમાં બહુ બધાને કન્ફ્યુઝન થતું હોય તો જવાબ શું આવશે આની અંદર? આપણો ઓપ્શન બી, આઠ મહિને, બરાબર. Which of the following defect is not include in tetralogy of Fallot? TOF પણ બહુ જ ઉપયોગી છે, કારણ કે ટોફ શું છે કે એની અંદર ફોર્સ ચાર જાતની સ્પેસિફિક હાર્ટ ડિફેક્ટ જોવા મળે છે, બરાબર. તો આની અંદર આપણો કયું ના હોય? તો આની અંદર આપણો જવાબ આવશે પેટન્ટ ડક્ટસ આર્ટેરિયોસસ જોવા મળતું નથી, બરાબર. તો પલ્મોનરી સ્ટેનોસિસ જોવા મળે છે, પછી ઓવરરાઇડિંગ એઓર્ટા અને વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ પણ જોવા મળે છે. ટોફમાં તમે કઈ પોઝિશન આપશો? સ્ક્વેન્ટિંગ પોઝિશન આપશો. કઈ સ્ક્વેન્ટિંગ પોઝિશન્સ? ઉભડકું બિહારી બાળકની રીતે હાર્ટ બૂટ શેપ જોવા મળશે. કેવો? આ બે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ટોફના, બરાબર. એમાં તમારે સાયનોટિક અને એસાયનોટિક ખાસ કરી નાખવાનું છે. ચલો, In which year UNICEF establish? યુનિસેફની સ્થાપના ક્યારે થઈ હતી? યુનિસેફનું નામ હું ભૂલી જાઉં છું, કારણ કે કેટલાને આવડતું નહીં હોય. United Nations International Children's Emergency Fund, કે જે ઓગણીસો ને સેતાલીસની અંદર શું કરવામાં આવ્યું? એસ્ટાબ્લિશ કરવામાં આવી છે, બરાબર. એટલે ખાસ યાદ રાખજો. ચલો, When delivering the baby's head, the nurse support the mother's perineum to prevent tearing. The technique, કે જ્યારે બેબીના હેડની ડિલિવરી થતી હોય ત્યારે આપણે શું કરીએ? મધરના પેરિનિયમ પર સપોર્ટ કરીએ. તો જે બેબીના હેડની ડિલિવરી કરાવીએ તો કઈ ટેકનિકથી આપણે કરાવતા હોઈએ છીએ? તો એની આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, રિટજન્સ ટેકનિક. શું કહેવાય? રિટજન ટેકનિક. જ્યારે તમને કે બેબીના હેડની ડિલિવરી કઈ ટેકનિકથી કરાવશો, તો રિટજન ટેકનિકથી આપણે કરાવીશું, બરાબર. ડંકન અને સ્કર્ટ શું છે? પ્લેસેન્ટલ માટે યુઝ થાય છે, બરાબર. શેની પ્લેસેન્ટા ડિલિવરી કરાવીએ એના માટે યુઝ થાય છે, બરાબર. જ્યારે માર્મેટ છે ને, એ માર્મેટ તમારે યાદ રાખવાની ટેકનિક કદાચ પૂછી બી શકે, ના એ પૂછો. બ્રેસ્ટ મિલ્ક જ્યારે આપણે બહાર કાઢવાનું હોય, બ્રેસ્ટ મિલ્ક જ્યારે આપણે એક્સપ્રેસ કરીએ, ડિલિવરીનું વાંધો નહીં, પણ બ્રેસ્ટ મિલ્કનું એક્સપ્રેસ કરવાની ટેકનિકમાં માર્મેટ આવે, એ ખાસ યાદ રાખજો. Clear? What is the definitive treatment of the all type of phobia? તો દરેક પ્રકારના ફોબિયા માટે આપણે કઈ ટ્રીટમેન્ટ યુઝ કરીએ છીએ? આમ તો જનરલી કઈ બે ટેકનિકનો આપણે યુઝ કરીએ છીએ? એક તો ફોબિયાની અંદર આવશે ફ્લડિંગ યુઝ કરીએ છીએ અને ડિસેન્સિટાઇઝેશન, આપણે બે ખાસ કરીને યુઝ કરીએ છીએ. અને એ બે શેમાં આવશે? બિહેવિયર થેરાપીની અંદર આવશે. શેમાં આવશે? બિહેવિયર થેરાપીની અંદર આવશે, બરાબર.
ચલો આગળ. ગુજરાતી પણ જોતા રહેજો ને, પીડીએફ મળી જશે તમને, don't worry. What is the common type of club foot? આ બી એક્ઝામમાં વારંવાર પૂછાય છે ક્વેશ્ચન, આપણા ગુજરાત માટે તો ખાસ છે. તો ક્લબ ફૂટનો નોર્મલ પ્રકાર કયો છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ટેલિપસ ઇક્વિનોવેરસ, ઓપ્શન ડી, બરાબર? આ ખાસ કરીને જોવા મળે છે. એટલે આની અંદર શું જોવા મળે કે જે ક્લબ ફૂટ હોય, અંદરની બાજુ અને ડાઉનવર્ડ જોવા મળે, ઇનવર્ડ અને ડાઉનવર્ડ જોવા મળે, બરાબર? શું જોવા મળે આની અંદર? ટેલિપસ ઇક્વિનોવેરસના અંદરની બાજુ અને નીચેની બાજુ તમને જોવા મળે છે, બરાબર? અને ધારો કે આ પૂછી લે, કેલ્કેનો વેલ્ગસમાં શું થઈ જાય? તો કેલ્કેનો વેલ્ગસની અંદર અપવર્ડ જોવા મળે અને આઉટવર્ડ જોવા મળે. શું મળે? અપવર્ડ એટલે ઉપરની બાજુ અને બહારની સાઈડ જોવા મળતું હોય છે, બરાબર? એ બે ખાસ પૂછે એવું છે. A fracture of the distal radius is called what? કે જ્યારે ડિસ્ટલ રેડિયસનું ફ્રેક્ચર થાય તેને આપણે કયા નામે ઓળખીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? વારંવાર ચવાયેલો ક્વેશ્ચન છે આ, પણ એનો જવાબ આવશે કોલિસ ફ્રેક્ચર તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર? જ્યારે ગેલેજી ફ્રેક્ચરમાં શું આવશે? ગેલેજી ફ્રેક્ચરની અંદર શું થઈ જાય? ગેલેજી ફ્રેક્ચરમાં ડિસ્ટલ રેડિયસમાં જ ફ્રેક્ચર જોવા મળે, પણ એની અંદર અલ્નાર જોઈન્ટ જે હોય, અલ્નાર જોઈન્ટનું શું જોવા મળશે? ડિસલોકેશન જોવા મળશે. શું જોવા મળશે? ડિસલોકેશન, બરાબર? પછી હ્યુમ ફ્રેક્ચર, તો હ્યુમ ફ્રેક્ચર ખાસ કોઈ મેડિકલ ટર્મિનોલોજી માટે યુઝ થતું નથી, બરાબર? અને જે મોન્ટેજિયા ફ્રેક્ચર છે ને, એ બી અલ્નાર ફ્રેક્ચર માટે યુઝ થાય. કોના માટે? અલ્નાર ફ્રેક્ચર માટે યુઝ થાય છે, બરાબર? Which cardiac marker is the raised first in myocardial infarctions? નીચેનામાંથી કયું માયોકાર્ડિયલ કાર્ડિયક માર્કર એમઆઈની અંદર સૌથી પહેલા જોવા મળે છે? તો બ્લડની અંદર કયો જોવા મળશે? માયોગ્લોબિન, બરાબર? ક્લિયર? યાદ રાખજો ખાસ કરીને. એસજીઓટી, તો એસજીઓટી શાની અંદર યુઝ થાય છે? તો એનું નામ કદાચ તમને પૂછી લે. આપણે લીવર માટે એસજીઓટી, એસજીપીટી કરાવતા હોઈએ છીએ, તો લખી નાખો તો લખી નાખજો, serum glutamic oxalo acetic transaminase, oxalo acetic transaminase, બરાબર? અને જે ટ્રોપોનિન આપણે કરાવીએ, જે કાર્ડિયક ઇન્જુરી હોય એના માટે આપણે ખાસ કરતા હોય છે, સ્પેસિફિક છે તો ટ્રોપોનિન, બરાબર? અને સીકેએમબી એટલે ક્રિએટિન કાઇનેઝ એમબી, આપણે કાર્ડિયક માર્કર છે, બરાબર? કે જ્યારે આપણે માયોગ્લોબિન કરાવીએ, પછી ટ્રોપોનિન કરાવીએ, પછી આપણે સીકેએમબી કરાવતા હોઈએ છીએ. What is increase in kernicterus? કર્નિક્ચરમાં શું ઇન્ક્રીઝ જોવા મળે છે, બરાબર? એટલે કર્નિક્ચરની અંદર આપણો જવાબ શું રહેશે? તો કર્નિક્ચરની અંદર શું ઇન્ક્રીઝ જોવા મળે છે? અનકોન્જ્યુગેટેડ બિલીરુબિન આપણને હાઈ જોવા મળે છે બ્લડની અંદર, બરાબર? એ શું કરી શકે કે જે આપણું બ્લડ બ્રેન બેરિયર છે એને ક્રોસ કરી શકે અને ન્યુરોલોજીકલ ડેમેજ જોવા મળતું હોય છે. ક્રિએટિન તો કિડની રિલેટેડ છે, બરાબર? અને બીજું કંઈ છે નહીં એની અંદર. ચલો, Which personality disorder is characterized by an individual suspecting that uh, other people will harm them? એવી કઈ પર્સનાલિટી ડિસઓર્ડર છે કે જે વ્યક્તિને શંકા રહે કે આ બીજાને નુકસાન પહોંચાડી શકે છે? તો મેં તમને કીધું કે આ જ પર્સનાલિટીના ક્વેશ્ચન વધારે પૂછે છે, તો પેરાનોઇડ, બરાબર. તો બીજી સાયક્લોથાઇમિકમાં શું હોઈ શકે? તો સાયક્લોથાઇમિક મૂડ મૂડ ડિસઓર્ડર હોય. આની અંદર શું જોવા મળે? પેશન્ટના મૂડ ડિસઓર્ડર જોવા મળે. એની અંદર કેવું હોય કે જે સાયકલ સાયકલ પ્રમાણે, એટલે કે સાયકલ પ્રમાણે એના પીરિયડ્સ આવતા હોય, મતલબ મૂડ્સની અંદર ચેન્જીસ આવતા હોય. ખાસ કરીને હાઇપોમેનિયા, ડિપ્રેશન્સ, આવું બધા એના શું મૂડ ચેન્જ થતા હોય છે, બરાબર. અને હાઇપોમેનિકની અંદર શું હોય કે એ પેરાનોઇયા સાથે સંકળાયેલ નથી પેરાનોઇડ, બરાબર. આમાં શું જોવા મળે કે મૂડ એલિવેટ જોવા મળે. મેલેન્કોલિકની અંદર શું હોય કે આ એક મેજર ડિપ્રેસિવ ડિસઓર્ડર છે, યાદ રાખજો ખાસ કરીને, બરાબર. Which of the following is not a pillar of women entrepreneurship platform? એટલે કે ડબલ્યુઈપી બાય નીતિ આયોગે જે આપ્યું હતું એમાં કઈ પિલરમાં આવતું નથી? તો આની અંદર આપણો જવાબ શું આવશે? કયું આવતું નથી? તો જવાબ આવશે વિચાર શક્તિ એ આવતું નથી. કયું નથી આવતું? વિચાર શક્તિ. એટલે જ્ઞાન શક્તિ આવે છે. જ્ઞાન શક્તિ શું થઈ જાય? નોલેજ એમ્પાવરમેન્ટ થાય. કર્મા શક્તિ શું થાય? કર્મ શક્તિથી એમનું એક્શન્સ એક્શન રિલેટેડ છે. અને ઈચ્છા શક્તિ શું છે? એમનો will power છે. શું છે? Will power. આ ત્રણેયના મેં તમને અર્થ કહી દીધા. All of the following item are sterilize by the chemical method, કે નીચેનામાંથી કેમિકલ મેથડથી આપણે સ્ટરીલાઇઝ કરી શકીએ છીએ એકને છોડીને, તો કોને ના કરી શકીએ? તો અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે સીઝરના આપણે કરી શકતા નથી, બરાબર. સીઝરના આપણે શું કરવું પડે છે? ઓટોક્લેવિંગ કરવું પડે છે. Clear? In epidemiology, index refers to which of the following? તો ઇન્ડેક્સનું મિનિંગ શું થઈ જાય છે? તો ઇન્ડેક્સનો મિનિંગ શું થઈ જાય છે? ઇન્ડેક્સનો મતલબ થશે કે જે ફર્સ્ટ કેસ આપણને જોવા મળે, એટલે option C, first case disease જોવા મળે. એને ઇન્ક્યુબેશન પીરિયડ બધાને આવડે છે કે માઇક્રો ઓર્ગેનિઝમ્સ અથવા પેથોજન આપણા બોડીમાં દાખલ થાય અને પેલું સિમ્ટમ્સ જોવા મળે એને આપણે શું કહીએ છીએ? ઇન્ક્યુબેશન પીરિયડ, બરાબર. What is the common risk factor in the patient with severe depression? તો સિવિયર ડિપ્રેશન વાળાની અંદર કોમન રિસ્ક ફેક્ટર કયું રહેલું છે? તો આની અંદર આપણે શું જવાબ આવશે? તો જવાબ રહેશે સુસાઇડલ ટેન્ડન્સી, બરાબર. The endometrium of a pregnant uterus is known as, કે પ્રેગ્નન્ટ યુટ્રસમાં આપણે જે એન્ડોમેટ્રિયમ હોય એને બીજા કયા નામે આપણે ઓળખીએ છીએ? તો એની અંદર આપણે જવાબ શું રહેશે? જવાબ રહેશે ડેસીડ્યુઆ, બરાબર. એટલે ડેસીડ્યુઆના તમે શું કહો કે મોડિફાઈડ એન્ડોમેટ્રિયમ આપણે કહી શકીએ. જ્યારે પ્રેગ્નન્સી રહે તો મોડિફાઈડ એન્ડોમેટ્રિયમ તરીકે ઓળખીએ છીએ અને શું કરે છે? જે એમ્બ્રિયો હોય એને સપોર્ટ કરવાનું કામ કરે છે, બરાબર. હવે જે કોરિયોનિક વિલાય કોનો પાર્ટ છે એ તમને ખબર પડે તો આવડી જાય. કોરિયોનિક વિલાય એ પ્લેસન્ટાનો પાર્ટ છે, બરાબર. પછી મોરુલા તમે શું કહો? મોરુલા એટલે કે જે એમ્બ્રો એમ્બ્રોલિક એમ્બ્રોટોનિક સોરી એમ્બ્રિયોનિક ડેવલપમેન્ટ થાય એનો અર્લી સ્ટેજ આપણે શું કહીએ છીએ? મોરુલા કહીએ છીએ, બરાબર. ટ્રોફોબ્લાસ્ટ તમે કોનો કહો? કે ટ્રોફોબ્લાસ્ટ પણ પ્લેસન્ટાની અંદર આવે કે જે બ્લાસ્ટો બ્લાસ્ટોસિસ્ટ બને એનું બહારનું લેયરને આપણે શું કહીએ છીએ? ટ્રોફોબ્લાસ્ટ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર?
To the determine if the cause of infertility is a blockage of the fallopian tube, the test to be done. કે ફેલોપિયન ટ્યુબના બ્લોકેજના કારણે જે ઇન્ફર્ટિલિટી જોવા મળે છે, એના માટે નિદાન માટે આપણે કયો ટેસ્ટ કરાવીશું? બરાબર. અને ઇન્ફર્ટિલિટીનું તમને ખાસ પૂછી શકે, કારણ કે અત્યારે બહુ વધારે પડતું છે. પ્રાઇમરી અને સેકન્ડરી આપણે જોતા હોઈએ તો જવાબ આવશે રૂબિન ટેસ્ટ. બરાબર. જવાબ મેં પહેલાં આપી દીધો છે. હવે આપણે જોઈશું જનરલ અવેરનેસ, ગુજરાતી વ્યાકરણના પણ હું આપણે આ રીતે ડિસ્ક્રિપ્શન સાથે જોઈશું. આયના મહેલ કોને બંધાવ્યો હતો? તો આયના મહેલ કોને બંધાવ્યો હતો? તો આયના મહેલ બંધાયો હતો રામસંગ માલમે બંધાયો હતો. બરાબર. તો આયના મહેલ કયા જગ્યાએ આવેલું છે? તો કચ્છના ભુજ શહેરમાં આવેલું એક પર્યટન સ્થળ છે. બરાબર. રામસંગ માલમ દ્વારા બંધાવવામાં આવ્યું છે. ક્લિયર? યાદ રાખજો, ક્લિયર થઈ ગયું. ટુવાના ગરમ પાણીના ઝરામાં કયું ખનિજ વિપુલ પ્રમાણમાં મળી આવે છે? જે ટુવા છે એટલે ગરમ પાણીના ઝરા ટુવા ખાતે આવેલા છે, તેમાં વિપુલ પ્રમાણમાં કયું જોવા મળે છે? તો સલ્ફર જોવા મળે છે. બરાબર. એટલે અસ્થમાવાળા પેશન્ટની અંદર આ સલ્ફરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ઘઉં સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? ઘઉંનું સૌથી વધુ વાવેતર તો ઓપ્શન બી મહેસાણા ખાતે જોવા મળે છે. ખારી નદી ઉપર કયો બંધ બાંધવામાં આવ્યો છે? તો ખારી નદી ઉપર કયો બંધ બાંધવામાં આવ્યો છે? તો જવાબ શું આવશે આની અંદર? ઓપ્શન ડી રુદ્રમાતા બંધ બાંધવામાં આવ્યો છે. બરાબર. જેને જેનાથી શું થઈ જાય? એની અંદર આપણે પાણીનો સંગ્રહ અને સિંચાઈ કરી શકીએ છીએ. ચલો આગળ, સત્યાદેવ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો સત્યાદેવ પર્વત કઈ જગ્યાએ આવેલો છે? તો સત્યાદેવ પર્વત ઓપ્શન ડી જામનગર ખાતે આવેલો છે. કયા તાલુકામાં? ખંભાળિયા તાલુકાની અંદર આવેલો છે. બરાબર. સોક્રેટિસ નવલકથાના લેખકનું નામ શું છે? તો સોક્રેટિસ જે નવલકથા છે એ કોને લખ્યું છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? મનુભાઈ પંચોળી, જેને આપણે દર્શક તરીકે ઓળખીએ છીએ. હાથ વાટકો થવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો છે? તો હાથ વાટકો થવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો એની આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી અત્યંત ગરીબીનો સામનો કરવો. બરાબર. એટલે તંગી આવી ગરીબીમાં ફસાઈ જવું. બરાબર. અજવાળાનો ઓટોગ્રાફ કોની કલમ છે? તો અજવાળાનો ઓટોગ્રાફ એ કોની કલમ છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? ડૉક્ટર નિમિત્ત ઓઝાની. બરાબર. એ ગુજરાતી ભાષામાં લખાતી લોકપ્રિય લોકપ્રિય અને ભાવસભર કોલમ છે. બરાબર. એની અંદર શું છે? જીવનમાં નરમ ગરમ જે તજુર્બાઓ થાય, માનસિક અનુભવ થાય, એ સંવેદનાઓ, એ બધું આની અંદર લખવામાં આવ્યું છે. ઉત પ્લસ નયન શબ્દોની સાચી સંધિ કઈ છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? ઉત્તનયનનો મતલબ શું થઈ જાય છે? આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઉન્નયન. શું થશે? ઉન્નયન. બરાબર. નીચેનામાંથી દ્રવ્યવાચક નામ ન હોય તે શબ્દ જણાવો. દ્રવ્યવાચક નામ નીચેનામાંથી કયું નથી એ જણાવો. તો અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન એ રૂમાલ.
કયો ધ્વનિ તાલવ્ય ઘોષમાં મહાપ્રાણ છે? તાલવ્ય ઘોષની અંદર કયો મહાપ્રાણ છે? તો આની અંદર જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, જ. હવે જુઓ, તાલવ્ય ઘોષની અંદર મહાપ્રાણ એટલે શું થઈ જાય છે કે જે ધ્વનિની અંદર આપણે ઉચ્ચાર લેતી વખતે વધુ શ્વાસ લેવા, વધુ જોરથી શ્વાસ લઈને બહાર આવે એને કે મહાપ્રાણ ગણવામાં આવે છે, એટલે યાદ રાખજો, બરાબર. ઉતાવળે આંબા ન પાક્યા કહેવતની તમને વિરોધી પૂછી છે. ઉતાવળી આંબા ન પાકે એટલે સેમ નહીં, બરાબર, પણ એની શું પૂછ્યું છે? ક્વેશ્ચન બરાબર વાંચવાની જરૂર. વિરોધી કહેવત કઈ થાય? તો અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન ડી, ધીરજના ફળ મીઠા. એ વિરોધી થઈ. ઉતાવળે આંબાના પાકે તમે ઉતાવળ કરો તો તમને ફળ મળે નહીં, પણ વિરોધીમાં ધીરજના ફળ મીઠા, બરાબર. નીચેનામાંથી વિશેષણ ન હોય તેવો શબ્દ ઓળખાવો. વિશેષણ ન હોય શબ્દ કયો છે? તો અંદર આપણો જવાબ શું આવશે? ધર્મ, બરાબર. આંખનો કયો શબ્દ સમાનાર્થી નથી? તો આંખનો કયો શબ્દ સમાનાર્થી નથી? તો અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે દંગ. શું આવશે? દંગ એ સમાનાર્થી નથી. નખશીખ શબ્દ કયો સમાસ છે? નખશીખ કયો સમાસ કહીશું અને તો નખશીખની અંદર કયો કહીશું? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? બહુવ્રીહી, બરાબર. જો નખશીખ એટલે નખ અને શિખરની સંયુક્ત રચના જે અન્ય સંદર્ભમાં અર્થ આપે છે કે જેમ કે શરીરના ભાગો, બરાબર. દેશ વિદેશના મહાનુભાવો એ વખતે હાજર હતા. દેશ વિદેશ એ કયો સમાસ છે? તો દેશ અને વિદેશ એમાં શું આવશે? બંને પદ છે પ્રધાન છે, તો સર્વપદ પ્રધાન કહેવાય. શું કહેવાય? સર્વપદ. કે બંનેનો સમાન પ્રકારનો અર્થ નીકળે છે, બરાબર. નીચેનામાંથી તત્પુરુષ સમાસનું ઉદાહરણ જણાવો. તત્પુરુષ સમાસનું ઉદાહરણ શું છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો તત્પુરુષ માટે આવશે ખુશ્બો ભર્યો. કઈ જોડણી સાચી છે નીચેનામાંથી? તો કઈ જોડણી સાચી આવશે? તો જવાબ આવશે ઓપ્શન ડી, વિનંતી. ગાયક શબ્દનો સાચો સંધિ વિગ્રહ કયો છે? તો ગાયક શબ્દનો સાચો સંધિ વિગ્રહ કયો છે? તો અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, ગઈ વત્તા અક. ભૂખી ભૂતાવળ એ કઈ નામાંકિત નવલકથામાં આવતું પ્રકરણ છે? તો ભૂખી ભૂતાવળ કઈ નવલકથામાં આવે છે? તો એ આવશે ઓપ્શન સી, માનવીની ભવાઈની અંદર ભૂખી ભૂતાવળ આવે છે. સત્ય એ જ ઈશ્વર છે, તેથી તેનો જ હું પૂજારી છું. અહીં સંયોજક કયું છે? તો તમને જોતા જ ખબર પડી જાય કે આની અંદર શું આવશે? સંયોજક એટલે બે વાક્યનો જોડે, તો ઓપ્શન સી, તેથી, બરાબર. ચેતરા શબ્દ કઈ બોલીનો છે? તો ચેતરા શબ્દ કઈ બોલીનો છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે બી, ચરોતરી, સોરી સુરતીનો. ચેતરા શબ્દ એ સુરતી શબ્દ છે. આ હતા આ સુધીના આપણા પચાસ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો. Thank you.